સવાર સવારમાં જો સારા ન્યૂઝ ગોતીને આવી છે.
સારા ન્યૂઝ ને આપણે રોજ પીછી ને એટલે મારા મગજમાં આવ્યું. આજના છાપામાં છે કે સુરતમાં એક વૃદ્ધ દંપતીએ છે ને દૂધી, ગાજર અને બીટનો જ્યુસ પીધો અને ગુજરી ગયા પીને. તો આપણે તો રોજ પીછી.
મેં તને કેટલી વાર કીધું ખબર છે કે દૂધીની, અને આ પેલો કિસ્સો નથી, આવી રીતના કેટલી વાર કેટલાય ગુજરી ગયા છે, પણ દૂધીને ચાખવી પડે કે એમાં કડવાશ નથી ને ત્યાં જ એનો જ્યુસ કઢાય.
દૂધી ચાખીને જ કરી પણ. હા, તો એ લોકો નહીં ચાખ્યું હોય એમ કહું હું.
હા, નહીં ચાખ્યું હોય. અને કોક બા જેવું હોય, હાલો ખાંડ નાખ દઈ.
બે ચમચી ખાંડ.
અત્યારે આપણે ઓલો વઘારેલો રોટલાની રીલ મૂકી છે, તેમાં બે જણાની કમેન્ટ છે, ગળપણ નાખો, આમાં ખાંડ નાખો તો વધારે મજા આવે. બોલો,
હમણાં ખાંડ બને ત્યાં સુધી સવારે ચામાં જ લઈ, પછી આખો દિવસ ગોળ નાખી, દાળમાંય ગોળ, કઢીમાંય ગોળ. આ જો Baa બહુ એવું ઇન્સિસ્ટ કરે તો.
આપણે ગોળવાળી રસોઈ બહુ ઓછી હોય સૌરાષ્ટ્રમાં, આપણે ગળપણ ઓછું નાખીએ.
બારે ભાવે ખાંડ, પણ હું ને દીદી બને ત્યાં સુધી ગોળ નાખી.
શાકમાં આપણે નથી ઉપયોગ કરતા બહુ, અમુક જ શાક એવા હોય, માનો કે ઊંધિયું છે તો એ ખટાશ ગળાશ વાળું હોય.
ઘણા સેવ ટમેટા નાખતા હોય, આપણે એમાંય નથી નાખતા. હાલો, ચા પીવાની છે તો થઈ ગઈ, હું માટી ગાળું છું.
કહેતા હોય તો પીવું, નકર કાંઈ વાંધો નહીં, થઈ જ ગયું હોય ને.
બ્રશ થઈ ગયું કે બાકી છે? તો ગાળી લો હવે.
એટલે જે લોકો દૂધીનો જ્યુસ પીવે એ ખાસ ધ્યાન રાખજો, દૂધી કટ કરીને એક ચાખી લઈએ પછી જ એ દૂધીનો જ્યુસ કાઢીને પીવે. હે, તમને ગંભીરતા આવી ને? આ છે ને એક બે વર્ષ પહેલા આવો કિસ્સો એક હતો ને, એ છાપામાં આવ્યો હતો, એટલે અમે ત્યારથી ધ્યાન રાખી દૂધીમાં.
હું તો અમે તો દૂધીનું શાક કરી તો ચાખીને કરી, જ્યુસ તો દૂર.
Good good, very good. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
શું છે સમાચારમાં?
બસ વાંચી છીએ બધા સમાચાર.
હાલો, ખરીદી કરી આવી થોડીક, આજે જમણવાર છે તો.
જઈ આવો.
ઓકે, બધી ચીજ વસ્તુઓ લેવા નીકળો છું માર્કેટમાં, હજી બાકી છે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. પાવ ને એવું બધું લઈ લીધું છે અને આજે ફાઇનલી રેસીપી અમે કવર કરવાના છીએ પાઉંભાજીની, રિયાની, એટલે શૂટ બી કરશું અને ઘરે બધા ગેસ્ટ આવવાના જ સાંજે, એટલે આજે વ્યવસ્થિત આપણે પાઉંભાજી બનાવવાની છે, તો મેં કીધું વ્યવસ્થિત ડિટેલમાં રેસીપી લઈએ. જો હવે શાકભાજી લેવાનું છે એ લેવા જાઉં છું.
જોઈ શકો છો પણ બોસની એન્ટ્રી. બોસ આવે એ પહેલાં મારે અહીંયા હાજર રહેવું પડે, નકર મારો વારો ચડી જાય. એમ કહું, બોસ આવે એ પહેલાં મારે અહીંયા હાજર રહેવું પડે, નકર મારો વારો ચડી જાય.
એમ અહીંયા મેડમ આટું હું એ બધું લેતો હતો બહાર ઊભા ઊભા.
હા. છે ને બોસ, ગાડી આવે એ પહેલાં અમે બધે અહીંયા આવી ગયા હોય. એ કઈ વસ્તુ મિસિંગ નથી ને બોસ?
ના, કાંઈ મિસિંગ નથી. બોસ બોસ કહેતી જાય મને ને પાછા ઓર્ડર એને દીધેલા છે એ હું લઉં છું બધું. ગાડી આવી. હાલ હજી છે હો, હું પેલા ગાડી લઈ લઉં આગળ.
હા,
બંધ.
એ તો વળી ગઈ Anand.
સંતરાનો જ્યુસ પીવાનો છે. જમ્યો નથી આજ હું. એ
તો પાછી પાછ જોશે જ મને લાગે છે.
એમાં મેઇન ફાઈબર હોય એમ કહેતા હોય છે.
શેમાં? છાશમાં?
નહીં.
દૂધીમાં તો પીવો છાશ હોતી હવે. મને કાઢવું બેનું.
ના, બોલો, ત્રણ સંતરામાંથી આટલો નીકળો, બોલો. વાહ, અહીંયા હું મારું કામ કરું છું, ત્યાંથી મને આમ બોલાવે કે અહીંથી મને આ લંબાવો છે ને.
હું કેટલી વાર ઊભી ગઈ ખાવ, એટલે મેં કીધું આ મને અંબાઈ દે તો સારું ને એમ. લીલું લસણ, લીલી ડુંગળી સુધારું છું એટલે તમને મજા આવે પાઉંભાજીમાં. એ મામી અહીંયા ભાવી હતી ને તમને?
હા, 3:15 વાગ્યા છે.
કુકરમાં કઈ સીટી નથી વાગી, મને બીક લાગે. જરા ઊંચી કરો તો હવા ભરાણી છે કે નહીં? ઝાક તાકે જાજુ હોય એટલે વળી. હા, છે વાંધો નહીં. રેડી છે બોસ.
3:15 વાગ્યા છે ને આજ તો મેડમ કામ ધંધે લાગી ગયા છે. નો આરામ આજે.
આજનો આરામ. આવું લસણ લઈ આવે, સૂકું ખાવું.
કેવું છે?
બહુ પીળા પાન, લીલા પાન વાળું લેવાય થોડુંક.
હવે પછી બધું મઢિયાથી હવે મને શાક લેવું ગમતું જ નથી.
અહીંયા નથી હોતું હમણાં સારું બહુ એમ.
આ તો શું કરવું હવે કે મારે રસ્તામાં આવતું હતું, મારે બેંક જવાનું હતું એટલે બધા કામ પતી ગયા એક હારે. લાલામાંથી બધી વસ્તુ આવી ગઈ, પાવ, બટર, મસાલો. મસાલો હજી કંઈ કાઢ્યો નથી એમાંથી.
આજે મારે નહીં, તમારે નહીં શું હોય, તમારે વિડીયો લેવાનો છે ને.
એટલે મારું માઇક આમાં પડ્યું છે.
તો મારે નહીં, તમારે નહીં શું હોય ને.
હું શું છું બપોર?
આમાં તમારે આજે વિડીયો લેવાનો છે ને.
હા, તો ચાલુ જ છે. જો હજી બધું વ્લોગ હજી એડિટ કરું છું. વિચાર કરો, આજ 3:15 વાગી ગયા, હજી મારો વ્લોગ એડિટ નથી થયો. હજી એનું કયા થંબનેલ થશે ને કયા પબ્લિશ થશે, પછી તમે બધા ખીજાશો, આનંદભાઈ કેમ નથી આવ્યો વિડીયો.
કામ જાજા હોય ને. આજ કેટલું બધું આનંદે મને લઈ આવી દીધું. બધું એ જ લઈ આવ્યા છે આજે. નકર હજી અમે આજે પ્રોગ્રામ નહોતા કરવાના, કાલે કરવાના હતા. મેં તો એક દિવસમાં નહીં ભેગું થાય, તો કે ના ના, થઈ જશે.
ચાલો, રેસીપી વિડીયો શૂટ થવા માંડ્યો છે.
જેની બધાને બહુ રાહ હતી.
જલ્દી મૂકી દેશું.
જલ્દી મૂકી દઈશું.
કેટલા વાગ્યા? સાંજના 5 વાગી ગયા છે. પુસ્તક વાંચે છે. હલો, તકિયો બકિયો બધું ઠેકાણે મૂકો. લાઈટું નવી જૂની આજે કંઈક કરો. કરી કોઈ દી આટલી લાઈટ?
કોઈ દિવસ નહીં આજે કરી.
યાદ આવે ને કે આટલી લાઈટું છે. આવો આવો.
કેમ છે?
મજા મજા. હા, બહુ સારું છે.
તમને કેમ છે?
અહીંયા તો મારે એમ જ કેવું પડે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આવો, જય શ્રી કૃષ્ણ.
આવો આવો.
હા, એવા છે.
છે ને?
સારા ફોટા પડ્યા.
હા.
મમ્મીને
આ લાઈટોનો ઉપયોગ હવે થયો.
જાંબુ મૂકી દઉં.
આ પરાગભાઈ છે કે તમે છો? લાલ ટોપ, ઓલો ટોપા, લાલ ટી શર્ટ.
એ હું છું.
દીપાલી દીદી છે.
હા.
આવો માસી આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ છો?
સરસ છે.
સારું તબિયત પાણી?
હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. મજામાં ને?
મજામાં.
આવો ભાઈ આવો.
રિયા કે ના આવ ને, અમે હવે હમણાં ઠંડી ઓછી થવા દે પછી આવી, તો કે ના, વચ્ચે આવું તું, તમને તાવ આવ્યો ને ત્યારે ખબર કાઢવા, પણ ત્યારે
સારું, ઘણા દિવસે
એ તો થઈ ગયો.
મને શરદી ઉધરસ હતા.
હમ.
દિવાળી પર તો આ બે દીથા કંઈક સારું છે.
હમ.
દિવાળી ઉપર એ માંદી પડી. હમણાં અઠવાડિયે 10 દી પેલા આ કુમારને તાવ આવ્યો ને એ પેલા અઠવાડિયે પેલા મને શરદી ઉધરસ થઈ ગયા, તો હવે
ચાલો, આઈસ્ક્રીમ લેવાઈ ગયો છે, બધા આવી ગયા છે. હવે જલ્દી ફટાફટ જાય પેટ પૂજા કરવા.
યાજ્ઞિક રોડ ઉપર.
આ તું ગોઠો હર તજક ના.
એની ચેક સામા હશે થેલામાં.
એ ભાઈ પર ગોઠવ. ના.
ઓલું આની પેલા તમને ઓલા બધા પૂછતા હતા છોકરાઓ કે ઓલું શું હતું, મેગ્નેટ વાળું.
આ છે.
અચ્છા, એ ભેગું લઈ આવ્યા? ના, આ નહીં,
આ બીજું છે.
આની પેલાનું ઓલું હતું એને શું કહેવાય
ઈ મેગ્નેટ પ્લેટ લગભગ કહેવાય.
આજે હોય ને.
અને ક્યાં મળે છે?
ઈ સીમંધરમાં મળશે આપણે.
સ્ટેશનરી વાળાની કે ગેમ વાળા?
ગેમ વાળા છે.
ઓકે.
યાજ્ઞિક રોડ ઉપર છે.
આવું આવું નવું નવું
સીમંધર સ્પેશિયલ ટોયઝની દુકાન છે ત્યાં.
નહીં નહીં, હવે નથી.
ક્યાં આવે? યાજ્ઞિક રોડ ઉપર.
ચંદુભાઈ ભેળ રહીને એની એક્ઝેક્ટ સામે આવે.
હા હા, બરાબર. ઓલી ગાડી ને એવું બધું પડ્યું હોય છે રમકડાની,
હા, બસ એની બાજુમાં, એની બાજુમાં.
નાના છોકરાઓનું બધું હોય. કેમ રમવાનું?
થઈ ગયા, પાણી ભરતી એટલે.
આવી જાય બધા વારા ફરતી વારા, લેડીઝ જેન્ટ્સ અલગ અલગ બે જાય. હે રિયા,
એ નીચે
બધા એક હારે નો બે એમાં તો વારા ફરતી બે એમ.
આજે હોય ને.
બરાબર. અને આમ રાખ, નાના મોટા રાખવાના,
અચ્છા,
ત્રણ કરવાના.
નાના મોટા
ઓકે. ઓલું ચોકડી ને ઈ.
ઉપર.
હા, આપણે ચોકડીને સર્કલ કરતા એ રીતના નવી આવી છે.
હા,
આમાં અલગ અલગ, એક મોટું, એક નાનું, એનથી નાનું, એવી રીતના કરવી હોય તો એમ થાય. તમારી ફિક્સ આપણે નક્કી કરવાનું કે કઈ રીતે આપણે.
આમાં ખર્ચો થાય. આપણે ઓલું ગમે એમાં રમી લેતા એક કાગળ પેનમાં.
ઈ તો ઈષ્ટો ને હલકા ઈષ્ટો રમતા
મારે રમવાનું હોય, મેં સિંગ ખાઈને અહીંયા શું કહેવાય, મેં
ના ના, આ ચોકડી મીંડું આવતું.
આજે
હાલો,
ઉપર.
આ છે એ રીતે આમાં બુકમાં આપેલું છે આવી
એવું કાંઈ ન હોય હવે.
આજે મૂકે છે.
રીતના.
એ
જો આવે છે.
Anand આવજો. પેલા બધાને બેહાડી દઈએ.
આવી રીતના અમે ઉપર આપેલા છે.
મારે ડબ્બો દેજો નાના.
હવે આમાંથી તમારે આ રીતના સિલેક્ટ કરવાનું કે સી ક્યાં છે, તો આમાં એ રીતના સિલેક્ટ કરવાનું કે આમાં સી ક્યાં આવે છે.
હા, રિયા પરાગભાઈ ના વાગે ને આવવાની રાહ
આવી રીતના. તો અહીંયા એક સી છે, એ રીતના આ ત્રણ બીજા સી ગોતવાના અને એક આ ગોરિલા ગોતવાના, એવી રીતના ફિક્સ કરવાના આવા છે.
પપ્પા શિક્ષક રહ્યા એટલે બધી છે ને માઇન્ડ વાળી ગેમ ગોતે.
એવું જ લઈએ છીએ એટલે માઇન્ડ એનો થોડોક એ રીતના એક્ટિવ રહે.
એક્ટિવ રહ્યા.
યોસિકા મૂકે આસનિયા ઉપર. યોસિકા નથી દેવાના, સુવા નથી, બેસવાનું છે. અહીંયા પેલી પંગત પડી ગઈ છે જમવાની. મામાને છે આજે ફાસ્ટ, એટલે એ ફરાળી સૂકી પછી ચેવડો ને દહીં ખાય છે.
વખાણ કરવાના છે.
સારી બનાવી છે.
ભાજી સરસ.
બાજુવાળાને ક્યાં એમને?
એમને બનાવી છે, સારી બનાવી.
વાહ, સીધું પલટી. કરણ બરાબર છે?
આવું ન હાલે હો ચીટિંગ.
હાલ મને લાગે ઝેર ખવડે તો એમ કે ઈ બરાબર જ હોય એમ કીધું એટલે.
આવું ચીટિંગ ન હાલે હો.
શું જોઈએ બાપુજી? ભાજી લાવો.
ભાજી જોતી હોય તો ટીચકી મારવાની.
ના, એમને અમે આપશું તમને.
કે ઉલટતો છે કે ઉલટતો છે.
બરાબર જ છે હો. ઓ તજજ્ઞ, તું તો દેખાતો નથી. ખાસ પાઉંભાજી.
અમે જાંબુ ખાધા.
ભાઈ તને?
હા, સરસ.
જાંબુ નો લીધું તમે? દઈ દો.
આજે તમે લોકો આવ્યા ને એની 5 મિનિટ પહેલા નવરી થઈ જાય ત્યાર નહીં, બધું કરતું, બધું એકલા હાથે કર્યું.
સરસ બન્યું છે.
વાહ.
બેસ.
વાહ, સારું.
શાબાશ, વેરી
ભાભી બી અહીંયા જ છે રહ્યા, પાઉં શેકે છે.
ફિનિશ કરો, એક પાઉં ફિનિશ કરવાનું.
કેમ રહ્યું?
બહુ જ મજા આવે જમવાની.
એમ ને?
હા, બધાની સાથે વધારે મજા આવે, વાતો કરતા કરતા.
લાવ તો પાવ દો.
બતાવે છે, આમથી આમ લેજો વિડીયો.
રિયા, લાવ તો પાવ.
કેમ લવ?
બસ હવે બતાવી દીધું.
હવે ભાજી.
બહુ સરસ બની હો ભાજી.
એમ ને?
બહુ સરસ.
શક્તિ પાઉં મામી તમે લ્યો.
દર વખત ધીમે ધીમે ઇમ્પ્રુવમેન્ટ થતું જાય છે.
આ વખતે વધારે સરસ બન્યું છે.
એ તો કહું, ટેસ્ટમાં ઇમ્પ્રુવમેન્ટ થતું જાય.
વાહ ભાઈ વાહ.
માસ્ટર થઈ ગઈ
અમે કીધું ના કે દુકાન કે કઈક ધંધો નાખો તો બધા ઘરના જ કારીગર છે. ગણતરીમાં બેહાડ બાપુજીને.
રિયા રોજ આટલી બનાવી નાખશે?
હવ, માથે આવે તો કરે જ ને.
લારી તો કાઢ લે હવે.
હા. એની બાજુમાં પાછા એના બેન છે, પારુલ બેન.
હા. ભાજી દે એમ ને, ભાજી દે.
તમને પૂછે છે, મજા આવી એમ કે છે.
હા, બહુ મજા આવી, સરસ છે.
હા, બોલો.
રસોડું એના હાથમાં છે, જેને મહેનત કરી એનો બ્લોક નહીં લે તો રસોડું આપણે એના હાથમાં જ છે પાછું કાલે.
એટલે કાલ જમવા નહીં દે એમ કહો છો ને?
એ કરતા લઈ લે, બ્લોક લઈ લે, મહેનત કરી હોય.
આવો. ભાઈ, જરા રિવ્યુ આપી દો તામ.
ટીકી ટીકી મારો.
ના,
ના ના, સારું જ છે, સારું કેવું પડે ને એટલે.
તમારે જે કેવું હોય કહેવાનું, એવું કઈ ફરજિયાત ન હોય.
બે જણા રાંધવા બાજુ બેઠા હોય, પછી કોઈ નબળું કહે તો આવે. ના ના, મસ્ત છે ભાઈ, આટલું અમથું ખાલી થાય.
હે.
એ થોડીક છે હવે. ફટોફટ કયો તો યાદ એવું.
સારું કહેવાય, વેરી ગુડ. તારી લારી પાકી.
મને બે હેલ્પર જોશે.
કે બે હેલ્પર જોશે.
ઈ છે હો, બે હેલ્પર તો એને જોયે જ. ઇસકો દો હેલ્પર લગે ગઈ. વળી એ ઓલો આવીને, કોક આવીને એમ કે 100 જણાનું ફંક્શન છે અમારે મેડમ, એટલે મેડમ.
થોડું ગાર્નિશિંગ માટે જોશે કા?
સરસ.
ટેસ્ટિંગ કરવા જોશે.
બરાબર છે. એ તો તમારે 5% આપવાના, પણ માનો કે તમારી પાસે એવું છે કે બચતનું બધું થતું હોય તો એટલું નીકળી જાય.
હર્ષને હવે વાંધો નહીં, હવે હું 12 લાખ રૂપિયા ઈ કમાતો હોય તો પછી હવે એમને ઓલું ટેક્સ ભરવાની જરૂર નથી હર્ષ.
પહોંચવા તો દે નહીં.
ખોલવા જવું.
અને જીજુ જોવા આવ્યા કે તો શું કરે કેમ? આમાં અલગ અલગ ફ્લેવર.
કેસર છે, કાજુ દ્રાક્ષ છે અને ચોકલેટ છે. વડીલો માટે કેસર, છોકરાઓ માટે ચોકલેટ. એને ચોકલેટ ભાવશે.
હા, હર્ષ તને ચોકલેટ આપી દઉં હો. મામી, ભાભી તમને.
માસીનો.
માસી માસી.
બધું એક થઈ ગયું, ઇન્સ્ટા, વોટ્સઅપ, ફેસબુક, દુનિયા દુનિયા.
બધું મિક્સ થઈ ગયું.
એ Riya છે ને, એ મોટી કારીગર છે, બધું થઈ જાય. કારીગર બહુ મોટી છે.
ચાલો,
મોટી કારીગર.
ચાલો,
તમે તમારું ધ્યાન રાખજો, તમારો પરિવાર, અમારા પરિવારનું ધ્યાન રાખજો.
અમારા પરિવાર તમારા નો બોલતા નકર કેટલી કમેન્ટ આવી જશે.
જો
તમે તમારું ધ્યાન રાખજો અને અમારા પરિવારનું ધ્યાન રાખજો.
ધ્યાન રાખજો,
હા, Riya.
એ ઓલે જો નાગરિક બેંક વાળા જાહેર કર્યું ને, હમણાં ઓલો પ્રેઝન્ટ આપવાના છે ટુવાલ લાખ, એટલે બધે ટુવાલ એક જ દેવાના છે એમ.
આ બે ના
એટલે મેં કહું ખોલજો એ કીધું. એટલે મને કહે મારી પાસે નંબર નથી નાગરિક બેંકનો. એટલે મેં એને કાર્ડ આપ્યું નાગરિક બેંકની, બધી બેંકના આમાં નંબર છે કીધું, બધી શાખાના અહીંના આખા હિન્દુસ્તાનની નાગરિક બેંકના. જોયું તો એને તરત વેબસાઇટ ખોલી અને ફોન કર્યો, અમારે કે આ પ્રેઝન્ટ જોતું હોય તો એ કે અમે કે રૂબરૂ અહીંયા તમને દેવા આવું છું ઘેરે કે. એ કે કઈ બેંકમાં મળે? તો કે આ લેવા નથી તમારે કોઈ ના આવવાનું છે,
તમને ઘરે પહોંચાડશો.
ઘરે પહોંચાડો તો એ તો સારું ને, ધક્કો બચી ગયો ને.
હવે ઘરે પહોંચાડશું. એ કે તમારે શું શું દેવાનું, શું શું દેવાનું?
વચ્ચે તો ઓલી બેડશીટ આપતા હતા.
ટુવાલ,
એટલે આને કહી દીધું બધું કે આટલું આટલું દેવાનું છે. મને કે બાપુજી આ કાઢી દ્યો. એટલે મેં કાઢી દીધું ઓલું હું
સ્માર્ટ કાર્ડ,
હા એનું ઓલું સ્માર્ટ કાર્ડ અને બીજું શું કંઈક માગ્યું હતું, શેર સર્ટિફિકેટ એ આપો એ કે. એટલે આપી દીધું, તરત એને નોંધાવી દીધું. હવે ઓલા કે કાંઈ વાંધો નહીં, તમારી ઘરે આવી જશે કે.
બસ અમે જમીને જ જાવું.
ટુવાલ આવશે ઘરે, ટુવાલ નો સેટ.
હા, ટુવાલનો સેટ આવવાનો છે.
પૈસા મોકલી નથી દીધા ને ઓલા બેંક ની
બાપુજી ઓનલાઈન વાપરતા જ નથી.
ફોન થી પૈસા મોકલે છે એ મોકલી નથી દીધા
મારા તો
હા,
ને બાપુજી, તમે જોજો.
4 લાખ રૂપિયા આવવાના છે ને, ઓલી કાલ નહોતું હવે 4 લાખ આવવાના છે મારા.
હા, ફોન નતો આવ્યો આપણને 4 લાખ રૂપિયા દેવાના છે. એ કે તમારા પિતાજીએ ઇન્સ્યોરન્સ લીધો તો ભાઈમાં ફોન આવ્યો હતો, એ નંબર બોલતો તો એ નંબર મને કીધો.
4.5 લાખ
એ કે નોટ ડાઉન કર રહે હો? મેં કીધું હા કર રહે. પછી કે એક કામ કરીએ, उसमें ऊपर आपका लिखा होगा वो નંબર બોલીએ. હું તો રોટલી કરતી હતી, મેં ગમે એ નંબર કહી દીધો 238615. કે હા ઓકે સહી હે લે. મને કે રિપીટ. મેં તમે ને કહું યાદ જ નતો હું શું બોલી હતી.
તો તાર ભાઈએ શું કર્યું, ઈ જમતા હતા ને તો જમતા જમતા મેં કીધું તમે શું વાતું કરો, તો કે મને સાંભળવા તો દે.
એનો નંબર આવ્યો હતો, એમાં
ઈ જે એને જ આવે.
આ ઈ જ નંબર કીધો.
એને જ વાત કરી હતી.
એટલે પાછા એ શું કે, એ કે બાપુજી નામ લઈને કે એની હારે, તો કે નહીં આપ ઉસકે સાથ બાત નહીં કર સકતે, આપકો મેરે સાથ હી બાત કરની પડેગી.
મને કે આપ કોણ બોલ રહે હો, કોણ બોલ રહે હો? वो मेरे સસુર હે, બોલીએ આપકો ક્યા કામ હે?
એટલે આણે એવું કીધું મારા પિતાજી છે પણ આપ એની સાથે વાત નહીં કરી શકો.
4 લાખ રૂપિયા આવવાના છે મારા.
મને એકવાર ફોન આવ્યો.
એમાં 4 લાખમાં કે પેલા 50,000 મોકલો કે.
50,000 તમે ભરો ને તો ચાર આવે. મેં નથી જોતા તારા ચાર, 50 તું રાખ.
હા, હવે તું 50 પૈસા મને મોકલ એમ નથી કીધું. હવે ભાઈ તું 4 લાખની ક્યાં કથા કરે?
ફ્રોડ એ આપકો સચ में चाहिए ને.
આપણે દુબઈ હતા ત્યારે મને આવતો તો ખબર ને એવો ફોન.
આપણે જોવડાવ્યું હતું ખબર છે ને, એવો જ સેમ ઇન્સ્યોરન્સ હતો.
હમ.
બાપુજીએ 2000 1માં લીધો હતો બાબુજી લીધો.
બચારીએ પરમદી મને ફોન કર્યો હતો, કાલે વરી પાછો ફોન કર્યો. પરમદી મારી યાર અડધી કલાક વાત કરી, કાલે કરી. મેં પછી એને કીધું,
તમારે લોન જોતી હોય તો હું મૂકી જ દઉં, નથી જોતી હવે લોન તારી.
એવા તો કેટલાય.
આ 4 લાખ ગયા ને મારા તો તમે બધા બગાડ્યો સંબંધ એમાં.
બગાડ્યો.
મારા તો અમથા અમથા.
ચાર ગયા, તમારા 50 બચાવ્યા હાચા.
50 એવું મોકલી દે તોય 3.5 વધત ને.
આ નવો ટુવાલ લાવવાનો, એનાથી નાઈન
હવે એ ટુવાલની નાવાનો જ રહ્યો. 3.5 લાખ રૂપિયા તોય ગયા ને મારા.
3.5 નો ખોટ ગઈ.
ઓલી બિચારી સામે નીકળે, મનલાલજી સે બાત હોતી, મનલાલજી સે બાત હોતી.
મનલાલ નહીં, હમ ના પાડી દીધી.
નહીં
એ ઉસકી માતા પર બહુ સે બાત હો રહી.
કાકા મારે જે હોય મારા 3.5 દુબઈ.
એ રીતે કેવા ફ્રોડ કેટલા લોકો હોય છે કે આટલા બધા ફોન આવે છે આપણને.
અમિતાભ બિચારો બોલી બોલીને થાકી જાય છે કે આટલા ફ્રોડ થાય છે, ધ્યાન રાખજો.
હાલ સવારના
ઓલો રોજ તમારે કહી દે, મૂર્ખ નથી.
તારી પાસે સ્વેટર નથી કાંઈ?
એ શું કરસ, કેમ આમ હાલસ?
હવે કાંઈ
જોઈ છે તારા સાલ કે કાંઈ બીજું કાંઈ?
ના ના.
તારે જોઈએ સાલ કે કાંઈ?
નજીક થઈ ગયા.
તો
ચાલો, આજનો આ વિડીયો અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.